પાટણના જગન્નાથ મંદિર પરિસરથી આગામી ઓગણત્રીસમી એપ્રિલે ભગવાન પરશુરામજીની ચોપનમી રથયાત્રા નીકળશે શ્રી પરશુરામ રથયાત્રા સમિતિ શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ પાટણ જિલ્લા દ્વારા તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે શોભાયાત્રા સમિતિના કન્વીનર અને મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્યના જણાવ્યા મુજબ ત્રણ દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે સત્યાવીસ એપ્રિલે શાળાના બાળકો માટે લેખન સ્પર્ધા યોજાશે અઠ્યાવીસ એપ્રિલે આનંદ ગરબા મંડળની બહેનો દ્વારા ગરબા અને રાત્રે હેરિટેજ કરાઓ કે ગ્રુપ દ્વારા ત્રણ કલાક સુધી હનુમાન ચાલીસાનું પઠન થશે ઓગણત્રીસમી એપ્રિલે સવારે સાડા આઠ કલાકે ભક્તિ સંગીતના સુરો વચ્ચે શોભાયાત્રા પ્રસ્થાન કરશે શોભાયાત્રામાં ભગવાન પરશુરામજીની ચાંદી મઢિત રથમાં બિરાજમાન ફોટો પ્રતિમા સાથે પચીસથી વધુ ઝાંખીઓ જોડાશે પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીની ફોટો પ્રતિમા સાથેનો ટેબલો પણ સામેલ થશે શોભાયાત્રાના માર્ગ પર અગિયાર જેટલા સેવા કેમ્પો કાર્યરત રહેશે યાત્રા જગન્નાથ મંદિરથી નીકળી હિંગડા ચાચર ચતુર્ભુજ બાગ જુનાગંજ બજાર પુનઃ હિંગડા ચાચર મેન બજાર અને ધીવટા નાકા થઈને જગન્નાથ મંદિર પરત ફરશે પાટણ શહેરના અઢારે વર્ણના સમાજો અને પચીસથી વધુ સેવાકીય સંસ્થાઓને શોભાયાત્રામાં જોડાવા આમંત્રણ આપવામાં આવ્યું છે આગામી તારીખ ઓગણત્રીસ એપ્રિલના રોજ ભગવાન પરશુરામનો જન્મોત્સવ સમગ્ર દેશની અંદર ધામધૂમપૂર્વક ઉજવણી થનાર છે તેના ભાગરૂપ પાટણની અંદર પણ ચોપનમી રથયાત્રા ભવ્યાતિભવ્ય નીકળવાની છે તેના માટેની મોટાભાગની તૈયારીઓ જગન્નાથ મંદિર પરશુરામ યાત્રા સમિતિ અને શ્રી સમસ્ત ગુજરાત ધર્મ સમાજ પાટણ જિલ્લા યુનિટ તરફથી આયોજન થઈ રહ્યું છે આ યાત્રાની અંદર સર્વ સમુદાય દરેક જ્ઞાતિઓ જોડાય એવું મંદિર તરફથી આપણા પત્રકારોના માધ્યમથી જાહેર આમંત્રણ પાઠવીએ છીએ આ યાત્રા કોઈ એક સમુદાય કોઈ જાતિ કે કોઈ સંસ્થાની એક સંસ્થાની ના બને પણ સમગ્ર સનાતન ધર્મનો એક મોટામાં મોટો કાર્યક્રમ બની જાય સનાતન ધર્મીઓ વધુને વધુ સંખ્યામાં જોડાય ખૂબ હર્ષોલ્લાસ સાથે આ યાત્રા નીકળે આ યાત્રાના માધ્યમથી આજની અને આવનારી પેઢીમાં ધર્મ પ્રત્યેનો એક ભાવ ઉત્પન્ન થાય ધર્મના તરફ આજની યુવા પેઢી વળે અને આપણા દેશની અંદર અનેક જ્ઞાતિ સમુદાયની અંદર વાડાપાડામાં વહેંચાયેલા છે એ સૌ સમુદાયો સંગઠિત થાય તો આ દેશનો પણ ઉદ્ધાર થાય એવા અનેક પોઝિટિવ વિચારો સાથે અમે રોજેરોજ મંદિર તરફથી દરેક જ્ઞાતિ સમુદાયના આગેવાનો પાટણની અઠ્યાવીસથી ત્રીસ વિવિધ સેવાભાવી સંસ્થાઓના પદાધિકારીઓની પણ અહીંયા મીટિંગ કરી છે અને સૌને આ યાત્રાની અંદર જોડાવા જાહેર અપીલ કરી છે આપના માધ્યમથી પણ પાટણના સૌ નગરજનોને કોઈપણ જાતના જ્ઞાતિ ભેદ વિના આ યાત્રામાં પધારવા હું જાહેર આમંત્રણ આપું છું આ યાત્રા નિર્ધારિત રૂટ ઉપર સવારે આઠ ને ત્રીસ કલાકે જગન્નાથ મંદિર પરિસરમાંથી પ્રસ્થાન થશે આ રથયાત્રાનું પ્રસ્થાન નવનિયુક્ત જિલ્લા કલેક્ટર માન્ય અને બ્રહ્માકુમારી પાટણ યુનિટના નીલમ દીદી પ્રસ્થાન કરાવવા આવવાના છે વિશેષમાં આ યાત્રામાં બ્રહ્માકુમારી પરિવાર પાટણની સૌથી જૂનામાં જૂની ધાર્મિક સંસ્થા પદ્મનાભ ભગવાનની છે અને પાટણની અંદર ખૂબ મોટા પ્રમાણમાં પ્રજાપતિ સમાજના ભાઈઓ રહે છે એમને પણ અમે ખાસ અપીલ કરી છે અને એમના કાર્યકરો પદાધિકારીઓ અને પદ્મનાથ સંસ્થા સાથે જોડાયેલા સૌ આગેવાનોએ પોતાના પદ્મનાભ ભગવાનનો રથ લઈ અને આ રથયાત્રામાં જોડાવાનું અમને વચન આપ્યું છે એ જ રીતે પાટણની અંદર મોદી સમાજ પણ ખૂબ જ સંગઠિત અને ધાર્મિક રીતે ખૂબ સેવાભાવી વૃત્તિના નાગરિકો છે તે લોકો પણ તેમના બહુતેર માતાનો રથ લઈ અને આ રથયાત્રામાં જોડાવાના છે તે સિવાય લગભગ અગિયાર વિવિધ સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પો લાગવાના છે માત્ર બે અઢી કિલોમીટરની ટૂંકી રથયાત્રાની અંદર ગરમીને ધ્યાનમાં રાખી ભાવિક લોકોએ આ યાત્રામાં જોડાનાર લોકોને તકલીફ ના પડે એટલા માટે સ્વયંભૂ સેવા કેમ્પનું આયોજન કર્યું છે અને મંદિર તરફથી યાત્રામાં જોડાય તે બધા જ ભાઈઓને બહેનોને અહીંયા ભોજન પ્રસાદીની વ્યવસ્થા કરી છે એના પાસનું વિતરણ અમે કર્યું છે એટલે અવ્યવસ્થા ઊભી ના થાય એ પાસ ચાલુ રથયાત્રાની અંદર જ અમારા કાર્યકરો વિતરણ કરશે પાસ ઉપર પણ અમે નંબરિંગ કર્યું છે એટલે એ લોકો ઘણીવાર એવું બનતું હોય કે રથયાત્રામાં જોડાય નહીં એવા લોકો માત્ર જમવા માટે આવી જાય એટલે અવ્યવસ્થા થાય છે કોઈ ભગવાનનો પ્રસાદ જમી જાય તો અમને કોઈ ફરક પડવાનો નથી પણ એક વ્યવસ્થાના ભાગરૂપે કોઈ અવ્યવસ્થા ના થાય એટલા માટે પાસનું પણ વિતરણ અમે રથયાત્રાની અંદર કરવાના છીએ અને આ રીતે આપણા માધ્યમથી સર્વ સમુદાયનો આ પ્રોગ્રામ બની રહે અને હિન્દુ આપણો સનાતન ધર્મનો એક વિરાટ પ્રોગ્રામ બને અહીંયાથી બીજા પણ સમાજો પ્રેરણા લે કારણ કે પરશુરામ માટે ઘણી અમારા બ્રહ્મ સમાજ તરફથી પણ સંકુચતા જોવા મળે છે ક્યાંક માત્ર બ્રહ્મ સમાજ એવું કહે કે ભાઈ પરશુરામ અમારા ભગવાન મારું વ્યક્તિગત માનવું એવું છે અને મારા ટ્રસ્ટીઓ આ સંસ્થા સાથે જોડાયેલા તમામ કાર્યકરોની માન્યતા આવી છે કે ભગવાન કદાપી એક સમુદાયના હોય નહીં એને ધ્યાનમાં રાખી અમે સર્વ સમુદાયને જાહેરમાં આમંત્રણ આપીએ છીએ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ મંગળવાર ભગવાન પરશુરામની રથયાત્રાનું આયોજન કરેલ છે આ રથયાત્રાની અંદર પહેલો નંકો ચાર બગી ગાડી ચાર બેન્ડવાજા બે ડીજે પાંચ વેશ પરશુરામનો ઘોડો વગેરે સામેલ થશે બીજું કે આ રથયાત્રા નિજ મંદિરેથી નીકળી જગન્નાથ મંદિરેથી નીકળી સીધી ઇંગ્રાચાચર જશે ત્યાંથી ચતુર્ભુજ બાગ જૂનાગઢ બજાર પાછા ઇંગ્રાચાચર થઈ ગીમટાના નાકેથી વળી જશે ત્યાંથી બહુચરમાના મંદિરે થઈ નિજ મંદિરે પરત ફરશે રથયાત્રા ફર્યા પછી ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવી છે તો તમામ ભાવિ ભક્તો એ રથયાત્રામાં જોડાય તેને પાસ મળશે વ્યવસ્થા કરવામાં કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ દિવ્યાંગ ન્યૂઝ પાટ